પણ હમણાં સવાર સવારમાં એક વિડીયો આપણો હતો એટલે જોતા હતા, બધું હું વિચારતા હતા, આગળનું યાદ આવતું હતું ગાઈસ. આ વરસાદ જોઈને જૂની યાદો તાજી થઈ ગઈ અત્યારમાં વહેલા વહેલા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો ગાઈઝ, સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને બધાનું મારા એક નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું ગાઈઝ. અને ફાઇનલી સન હાલમાં 8 વાગી ગયા છે અને આપણે ચાય નાસ્તો કરી રેડી થઈ ગયા છે. અને કારણ એવું બન્યું કે ગાઈઝ, સવાર સવારમાં જબરજસ્ત વરસાદ પડી ગયો, તમે જોઈ શકો છો. તો હાલ જ ગાઈઝ છે ને વરસાદ બંધ થયો છે એટલે કંઈ માહોલ આવો ઠંડો પડી ગયો છે જોરદાર. કારણ કે ગાઈઝ, સવાર સવારમાં વરસાદ આવે એટલે આપણે લેટ ઉઠ્યા, એટલે ઉઠ્યા વહેલા પણ ચાલુ હતો વરસાદ એટલે પછી બ્લોગ પણ ના શૂટ કરી શક્યા. અને બ્રશ કરવાનું બધું લેટ થઈ ગયું કારણ કે ચાલુ વરસાદમાં બ્રશ કરવાનું થોડું મુશ્કેલ હતું એટલા માટે. તો હવે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે, તો ચલો જઈએ પટુ જોડે, કારણ કે પટુ અહીં છે આપણો વસરીમાં. તો ગુડ મોર્નિંગ કરીએ.
લીલુ,
Patu, good morning.
Good morning, જય માતાજી. આજે વહેલા ઉઠી જાવ તે
વહેલા તો 8 વાગે ઉઠાય છે, વરસાદ નતો આવતો.
તો વરસાદને વહેલા ઉઠાડે.
હા, ગુડ્ડુ ગુડ મોર્નિંગ. બેટુ, એ બેટુ ગુડ મોર્નિંગ. એ છોટુ આ ગુડ મોર્નિંગ.
હઈ કાબરો,
ये तो कातरता है, ये क्यों कातरता है, ये क्यों कातरता है?
હા કાબરો જ હતો.
ए गुड्डू गुड मॉर्निंग। ये गाइस, ये है ना, मेरे को लग रहा है आंखें निकाल रहा है, आंखें हमारे पे क्यों निकाल रहे हो, कुछ बोलिए ना। ए गाइस, स्माइल तो दीजिए ना। नहीं दे रहे गाइस, आप सबसे नाराज है गाइस, लाइक कर देना एक।
Video uncle અંગાજી અંગાજી
क्या है ये छोटे बच्चे होते हैं ना, जब जिद पे अड़े होते हैं ना तो किसी की नहीं मानते <laughs> तो अपने बाप की भी नहीं मानते, अपने बाप की भी नहीं मानते ये लोग।
વિડીયો અંકલ નહીં માનતે.
हाँ, अभी स्माइल आ रही है। તો પટુ જો, આ પટુ હશે ને, યસ્ટરડે એટલે ગઈકાલે આ સાડી
નવી પેઢી
નવી પહેરી હતી, બરોબર ગાઈસ? તો આપણે રીલ આવી જઈશ ઇન્સ્ટાગ્રામમાં, તમે જોવાનું ભૂલતા નહીં. બોલો પટુ, શું ચાલે બીજું,
શું ચાલે?
શું ચાલે?
આજ તો Vlog તે ચાલુ કરે છે એટલે આજે અમારે છુટ્ટી છે.
છુટ્ટી નહીં, તમારે જ બનાવવાનો.
તાણ
તો ગાઈસ છે ને, આમાં તો બોવાનું પાછું હાથમાં આવી જાય છે. એક બે દિવસ બ્લોગ આપણે બનાવીએ એટલે પાછો બ્લોગર ચેન્જ થઈ જાય છે. ગઈકાલે છે ને પટુએ બ્લોગ બનાવ્યો હતો, જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો ગાઈસ. અને આ રીતના સપોર્ટ કરતા રહેજો, આપણો અવનાર આવા નવા નવા બ્લોગ લાવતા રહીશું. અને હવે કોઈ વિચારીશું ગાઈસ, કારણ કે વરસાદનો માહોલ છે એટલે આપણી જગ્યાએ તો ડુંગર ને એવું નથી, પણ છે ને આ પાણીયારી આશ્રમ છે ને આ બધી ઘણી જગ્યાએ બધું વોટરફોલ, પછી નેચરલ બધા ઘણી જગ્યાએ બધું હરિયાળી હરિયાળી થઈ ગઈ છે, કારણ કે ફાઇનલી વરસાદ બહુ આવી રહ્યો છે એટલા માટે કંઈક પ્લાનિંગ કરી રહ્યા છે, આપણે જોઈએ છે.
હાલ તો ખબર નહીં, પણ હમણાં સવાર સવારમાં એક વિડીયો આપણો હતો એટલે જોતા હતા બધું, હું વિચારતા હતા, આગળનું યાદ આવતું હતું. ગાઈસ, આ વરસાદ જોઈને જૂની યાદો તાજી થઈ ગઈ. અત્યારમાં વહેલા વહેલા ઊંઘી રહ્યો હતો ને એટલે સપનો ગાઈસ છે ને ડુંગરમાં જતો રહ્યો તો આમ મસ્ત આપણો ધરોઈ બાજુ, એટલે ધરોઈ તો જાણો જ છો ને તમે, એ બાજુ આપણે ગયા હતા. તો એ ગયા વર્ષની વાત છે. આમ તો હજી આ સાલ તો કોઈ પ્લાન કર્યું નથી. આપણે જોઈએ છે હવે શું થાય છે. જો જવાનું થાય તો આખર તો એકલા નથી જવાનું, આપણે ઓલ ફેમિલી જવાનું છે ગાઈઝ, ઓલ ફેમિલી.
તારે સાહેબ પ્લાન ચેન્જ કરી નાખ્યો છે, ચેન્જ કરી નાખ્યો છે એટલે.
અને ગાઈઝ, બીજી એક વાત કરી લઉં તો અમારા સરપંચ છે ને, એમનું આજે Really નોમ આલી દઈએ તમને, બરોબર? સરપંચના મોઢે જ આલી દઈએ. ચલો તો સરપંચ, ગુડ મોર્નિંગ.
Good morning.
બોલો, ચાય બાય કેવું છે?
ચાલ.
પી લીધી? અને તમે ઘણા દિવસથી કહેતા હતા ને ગાઈઝ, ગાઈઝ તો કહેતા જ હશે, આમ તો જાણવું જ હશે, પણ અમારા સરપંચ એવું કહેતા હતા કે અમારા આમ Really નોમ લાવી દો, તો આપણે પણ આમ Really નોમ લાવી દઈએ છીએ. તો બોલો સરપંચ, તમારી જાતે જ તમારું નામ રિયલી કહી દો.
મારું નામ
હા, શું છે તમારું નામ રિયલી? બોલો.
મનીષા.
શું?
મનીષા.
ઊંચા અવાજ તો બોલો થોડો.
મનીષા.
વાહ guys, Manisha, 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 Manisha is my sister.
મને નહીં, મને નહીં, મને નહીં.
તો ગાઈઝ, ખોટું ના લગાડતા, અમારે સિસ્ટર એટલે અમારા સરપંચ જેનું છે ને એમનું નામ મનીષા છે.
તાર ભાઈનું નામ હું કોણ? મને મને મને.
તો આજથી જે લોકો ના જાણતો હોય જાણી લેજો. અને આપણે એ વાત ઉપર આપણે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ના, મનીષા નામ સારું લાગે છે કે મજાડી નામ સારું લાગે?
સરપંચ, બીજું શું કહેવા? હા મનીષાબેન, બીજું શું કહેશો? આજથી તમારું નામ મનીષા, બરોબર? આપણા ગાઈઝોન કહી દીધું, તમારું નામ મનીષા આવશે. બોલો આમાં.
સરપંચની ચૂંટણી પતી ગઈ, સરપંચ મટી ગયા.
તો ગાઈઝ, જો ફાઇનલી એ તો વાત ભૂલી જ જો. આ જો કપડા પર દેખાય છે ને તમને, આ જે કલર દેખાય છે ને ગાઈઝ, એમને એમ નથી વાતો. આપણા યસ્ટરડે એટલે ગઈકાલે આપણે જ્યાં હતા, જે અમારા સરપંચ, અમારા ગામના ભવિષ્યના સરપંચ આવી ગયા છે. તમે બધા આતુરતાથી અમે વાટ જોઈ રહ્યા હતા, તમારા લોકોના પણ સરપંચ હજી ભવિષ્યમાં, તો અમે પણ ભવિષ્યના સરપંચની વાટ જોઈ રહ્યા હતા, તો ભવિષ્યના સરપંચ ફાઇનલ થઈ ગયા છે.
એ મોટી મની આવી, મોટી મની આવી, મની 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 આવી.
તો અમારા જ ભાઈ આવી ગયા છે એટલે બરોબર. તો સરપંચના ચૂંટણીમાં ગયા હતા આપણે, ચૂંટણીમાં એટલે વરઘોડો ને એવું બધું હતું, તો આપણે ત્યાં ગયા હતા, તો કલર નાખ્યો હતો.
મારે ચૂંટણી પતી.
તો ગાઈઝ, એ તો શર્ટ હજી બદલવાનું ભૂલી ગયા, અત્યારે આજુ બદલી કાઢશું.
થોડી મની આવી, થોડી મની આવી.
અને ફાઇનલી ગાઈઝ છે ને, હવે વાત કરીએ તો પટુ અને સરપંચ એટલે અમારા મનીષાબેન, બરોબર? સરપંચ એમનેમ તો ભૂહાય નહીં, એ તો ફેમસ થઈ ગયેલું છે. એટલે ગુડ્ડુ, એ ગુડ્ડુ, ગુડ્ડુ, આપણે શું કરવાનું છે ગઈકાલે એટલે શુક્રવારે?
એ ગુડ્ડુ, એ ગુડ્ડુ, સરપંચ નામ સારું લાગે કે મનીષા ભાઈ સારું લાગે એના કરતા કોમેન્ટ કરીને કહેજો. તમે બધા ક્યાં એરિયા નામ પાછું રાખીએ.
હા, અને બીજી વાત કરું તો આપણે ચો જવાનું છે શુક્રવારે? ગાઈઝ, એક મસ્ત છે ને સરપ્રાઈઝ છે બીજી પણ. જો તમને નામ તો કહી દીધું સરપંચનું, મનીષાબેન નામ છે અમારે, મનીષા, બરોબર? જોરદાર નામ છે. આ તો ગાઈઝ અમે લાડ પ્યારથી કહીએ છીએ, બાકી બીજું કંઈ નહીં, એટલે ખોટું ના લગાડતા. અમારા સરપંચ કદી ખોટું લગાડતા નહીં. મનીષા
ના, પેલા રિહાતા હતા.
પેલા રિહાતા હતા કે મારું નામ સરપંચ.
શરૂઆતમાં તો એવું લાગતું ગાઈસ, બરોબર, એ તો બધાને જ લાગે અને ખરેખર બધાનું Really નામ સજ નહીં અમારે ફેમિલીમાં. તો થોડું થોડું તમને છે ને તમારે એડજસ્ટ કરવું પડશે, થોડું થોડું વેટ કરવું પડશે.
તારું નામ શું?
બધાનું તમને ફાઇનલી જો આપણો પટુનું નામ, ગુડ્ડુનું નામ, બધાનું તમને પૂરું નામ આપણે હાલ દઈશું.
તારું નામ શું? તારું નામ શું?
શું કેવું?
તારું નામ શું?
પણ હાલ મને કયો કે આપણે ફ્રાઈડે એટલે શું આવે છે પેલી અષાઢી બીજ, તો અષાઢી બીજના દાડા શું પ્લાનિંગ છે?
હા, અષાઢી બીજ. અષાઢી બીજના એવો પ્લાનિંગ છે, અમારા સરપંચની હગૈયો ચાલે છે.
હગૈયો
આ બાજુથી આવતી હતી, આ બાજુથી આવતી હતી, એક જગ્યાએ ફાઇનલ કરી નાખી છે.
એવું છે એમ?
હા,
તો ગાઈઝ ફાઇનલી વાત કરી લઉં ગાઈઝ, તો અમારા ભવિષ્યના સરપંચ એટલે અમારા ઘરના સરપંચ, અમે સરપંચ નહીં રહ્યા, અમારે મનીષા થઈ ગયા, બરાબર. મનીષાબેનની અમારે વાત કરું ને, અમારા સિસ્ટરની સગાઈ કરવા જવાનું છે, એટલે એમનું સગાઈનું ફાઇનલ કરવાનું છે. જોઈએ જો આપણે જશું તો બ્લોગ બનાવશું, તો તમને બ્લોગમાં કન્ટિન્યુ જોઈ શકશો કે ક્યાં જઈએ છે, શું કરીએ છીએ, કઈ જગ્યાએ જવાનું છે, બધું જ તમને આપણે વિડીયોમાં બતાવવાના છીએ.
બોલી ગતા જજો, ગતા જજો, સમજો તમે.
બધું ફાઇનલી તો અમારી સિસ્ટરની સગાઈની વાત ચાલે છે, તો આપણે જોવા જઈએ, કાલે ફાઇનલ કરીએ તો પછી તમને બ્લોગમાં બતાવીશું. શું કહેવું પડ્યું? સાચી વાત ને?
સાચી વાત.
પહેલાં પહેલાં તમને શેર નહીં કરતા કઈ જગ્યાએ જવાનું છે, કોણ છે, બધું જ કાલના બ્લોગમાં ભૂલતા નહીં જોવાનું, અને આજના બ્લોગમાં પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મુહૂર્ત્યો તો નહીં જોતઈએ, મુહૂર્ત્યો તો તમે નહીં જોતઈએ.
હા, તો ગાઈઝ એ તો તમારે વેટ જ કરવું પડશે, બહુ વેટ કરવું પડશે. તો ફાઇનલી તમને બતાવીશું, એવું નથી પણ વેટ કરવું પડશે. શું કેવું? અમારે ગુડ્ડુજીના ફુવા જોવા જવાના.
માલપુઆ, ગુડ્ડુજીના નાના માલપુઆ
તો શું નામ છે, કઈ જગ્યાએ છે, બધું જ તમને બ્લોગમાં જોવા મળશે, પણ વેટ કરવું પડશે ગાઈઝ, બરોબર.
કે માલપુઆ બોલો કાલ જવાનું છે માલપુઆ જોવા.
તો સોરી એટલા માટે તમને બતાવીશું. સરપંચ તમારું કેવું છે? હા, અમારા ભવિષ્યના સરપંચ નહીં, મનીષા તમારું કેવું છે? મનીષા ગાઈઝ પેલું પકડાઈ ગયું છે ને, મુકાતું નહીં જલ્દી, એટલે બોલો બોલો તમારું કરવાનું છે આમ શું કહેવાનું છે?
એટલે નોમ જ ચેન્જ નતું કર્યું. કશું કહેવાનું નહીં.
કશું નહીં કેવું. હાલો ગાઈઝ પછી કે હાલ અમારે છે ને બધું હાલ થોડો માહોલ આમ ખુશીનો છે, એટલે બધું એવું ચાલી રહ્યું છે ફેમિલીમાં. હાલ જોવા જઈએ તો બહુ ખુશના દિવસો ચાલી રહ્યા છે.
બધું બાકી
અને જો વરસાદ પણ આવી રહ્યો છે ગાઈઝ, વહેલા વહેલા વરસાદ આવી ગયો છે ને, એટલે બહુ માહોલ ઠંડો થઈ ગયો છે, બહુ મજા આવી રહી છે. અને વરસાદ તો આવે એટલે ગાઈઝ પ્રકૃતિ તો ખીલી નીકળે ને.
ના જીતવાનું કેટલા મોડા
તો અમારો પ્લાન પણ એવો છે, જોઈએ છે આગળ શું થાય છે બધું જ, બરોબર.
ત્રણ પોણા છે જવાન છે. કાલે અષાઢી બીજની રાત્રે અમારે મોટી ફઈને આવી લાડવા ખાવા.
ગાઈઝ એવું પણ છે કે અષાઢી બીજના ત્યાં અમારા સિસ્ટર એટલે અમારા મોટા સિસ્ટર છે, એમના પણ ભજનનો પ્રોગ્રામ રાખેલો છે, લાડવા બાડવા ખાવાના છે ગાઈઝ. તો આજ પપ્પા બનાવવા જવાના, એનું લિસ્ટ છે.
એ બપોરે બપોરે ખાઈને આવજો ને તે સરપંચ ના ઘેર એવો હોય કે રાતે આવીને પછી ખાઈને નહીં હો ના ઘેર.
હા, સરપંચના ઘેર નહીં, મનીષાના ઘેર.
તો ગાઈસ છે ને, ફાઇનલી અમારા ઘરમાં હાલ તો છે ને બહુ જોરદાર વાતો ચાલી રહી છે, એટલે એમ તો ખુશીનો માહોલ છે. અને અમારા સરપંચ એટલે અમારા મનીષાબેનની હગાઈની બધી વાતો ચાલી રહી છે ઘરમાં. અને ફાઇનલી આપણે જશું ને તો તમને કન્ટિન્યુ બ્લોગમાં બતાવવાના છીએ. અને જે પણ થશે ને બધું જ તમને, કોણ છે, ક્યારે છે, ક્યારે જવાનું છે, લગ્ન ક્યારે, બધું જ તમને આપણો આવનાર બ્લોગમાં જોવા મળશે. તો આપણે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો ગાઈઝ, ફાઇનલી આજનો Vlog તમને ગમ્યો છે અને આશા રાખું છું આજનો Vlog તમને ગમે જ હશે અને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.